અરેઠની કરંજ જીઆઈડીસીમાં કામદારોએ બબાલ કરી. ગોપીકિશન કંપનીમાં મોડા પડતા શ્રમિકોને એન્ટ્રી ન અપાઈ. બીજા દિવસે પણ એન્ટ્રી ન મળતા શ્રમિકો અને અધિકારી વચ્ચે માથાકૂટ થઈ. આ માથાકૂટ દરમિયાન અધિકારી કાર લઈ અને ભાગવા ગયો તો અધિકારીની કારથી ટક્કર વાગતા એક મહિલા કામદાર ઇજાગ્રસ્ત થઈ ગયા. ઇજાગ્રસ્ત મહિલા કામદારને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. રોષે ભરાયેલા શ્રમિકો અને પરિવારજનોનું ટોળું કંપનીમાં ધસી આવ્યું. આક્રોશમાં આવેલા શ્રમિકોએ અધિકારીને કારમાંથી બહાર કાઢી અને માર પણ માર્યો. તો ઘટનાની જાણ થતાં તડકેશ્વર પોલીસ ઘટના સ્થળે દોડી આવી. કરંજ જીઆઈડીસીનો આ મામલો, કામદારોની બબાલ. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા નિર્મલ આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. નિર્મલ, કરંજ જીઆઈડીસીમાં કામદારો અને અધિકારી વચ્ચે બબાલ થઈ છે, શું વધુ વિગતો?
હા, ચોક્કસથી કે જે પ્રમાણે અરેઠ તાલુકાના કરંજ જીઆઈડીસી વિસ્તારમાં ગોપી કિશન કંપની નામની કંપની આવેલી છે, તેમાં ગતરોજ જે કર્મચારીઓ હતા તેઓ મોડા પહોંચતા જ તેઓને એન્ટ્રી આપવામાં ન આવી હતી, જેના કારણે આજે ફરી તેઓ જે કામદારો હતા એ ભેગા થયા હતા અને કંપનીના જે સંચાલકો હતા તેની સાથે મીટિંગ હતી, પરંતુ આ મીટિંગ ફેલ ગઈ હતી, જેના કારણે કામદાર અને જે સંચાલકો હતો તેઓની વચ્ચે માથાકૂટ થઈ હતી. જેમાં જે કંપનીના મેનેજર લેવલના અધિકારી જે હતા તેઓ ત્યાંથી ભાગ્યા હતા અને તેઓ પોતાની કાર લઈને ત્યાંથી ફરાર ત્યાંથી ભાગવા ગયા હતા, જેમાં એક મહિલા જે ઊભી હતી તેને તેના ઉપર કાર ચડાવી દેવાનો પ્રયાસ કર્યો હતો, જેમાં મહિલા ઇજાગ્રસ્ત થઈ ગઈ હતી. ઘટનાની જાણ થતા જ અન્ય કામદારો અને જે મહિલાના પરિવારજનો હતા તેઓ પણ કંપની ખાતે પહોંચી ચુક્યા હતા અને કંપનીના સંચાલકો સાથે માથાકૂટ કરી હતી. ઘટનાની જાણ થતા પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી. કરંજ માંડવી પોલીસ ઘટના સ્થળે પહોંચી અને મામલો થાળે પડવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ જવા પામી હતી. હાલ તો પોલીસનો ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને અન્ય કોઈ બવાલ ન થાય તેની તકેદારી રાખવામાં આવી છે.
જી નિર્મલ, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ.